ઘરમાં ગરીબી આવવા પાછળના જવાબદાર મુખ્ય કારણો. ઘરમાં ગરીબી આવવા પાછળ જવાબદાર છે આ કારણો. જો તમે કરી રહ્યા હોય આ ભૂલ તો જલ્દીથી સુધારી લેજો. સનાતન ધર્મમાં જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર પર મોટી સંખ્યામાં લોકો વિશ્વાસ કરે છે. જેઓ તેને અનુસરતા નથી તેમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ તમને ગરીબી તરફ પણ લઈ જઈ શકે છે. તો ચાલો જાણીએ ઘરમાં ગરીબી આવવાના પાંચ કારણો વિશે. સનાતન ધર્મમાં જ્યોતિષ અને વાસ્તુનું ઘણું મહત્વ હોય છે. આપણા જીવનમાં આવવાવાળી ઘણી સમસ્યા અને સંકટોનું કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. શાસ્ત્રોમાં આના નિયમ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી વાસ્તુ દોષને મટાડી શકાય છે. ઘણી વખત લોકો એવી ભૂલ કરી બેસે છે જેના કારણે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને એમણે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ ઘરમાં ગરીબી આવવાના પાંચ કારણો વિશે. એક, બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠવું. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યોદયના સમયે કે તે પહેલા ઉઠવું શુભ માનવામાં આવે છે. તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય પછી જાગવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. માટે જ દરેક વ્યક્તિએ સવારે વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ. બે, તૂટેલા ચપ્પલ ઘરમાં રાખવા. ઘરમાં તૂટેલા ચપ્પલ રાખવા અશુભ માનવામાં આવે છે. સાથે જ ઘરમાં ફાટેલા અને જૂના કપડાં ન રાખવા. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તેમને કોઈને દાન કરો અથવા તેનો યોગ્ય રીતે નિકાલ કરો. ત્રણ, ઘરમાં પાણી ટપકવું. ઘરમાં નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું તેને શુભ માનવામાં આવતું નથી, જેના કારણે ઘરને આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય ખરાબ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઘરની અંદર ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી આર્થિક નુકસાન થાય છે. ચાર, પૂજા ન કરવી. હિન્દુ ધર્મમાં પૂજા, જપ અને ઉપવાસને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. પરંતુ જો તમે ઘરમાં પૂજા અને વ્રત ન કરો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે, જેથી આર્થિક સંકટના કારણે ગરીબીનો સામનો કરવો પડી શકે છે.
પાંચ, ગુરુવારે વાળ કાપવા. ગુરુવારે અને એકાદશીના દિવસે ઘણા લોકો વાળ અને નખ કાપે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ કારણે દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિના ઘરમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.